નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું આપની જ પોતાની એવી મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. આજે જોવાનું છે વિદ્યાર્થી મિત્રો આપણે dhoran 7 ની અંદર વિષય ગણિતમાં ચેપ્ટર નંબર 8 સમય સંખ્યાઓ, એમાં પણ છેલ્લો દાખલો એટલે શું? swadhyay 8.2 નો દાખલા નંબર 4. એટલે કે કયો દાખલો છે આ? ભાગાકારનો દાખલો. શેનો છે? ભાગાકારનો. સાહેબ તમે કેમ આમ ઠેકડો માર્યો? આ ઠેકડા મારવાના દાખલા છે. કેમ સાહેબ, કઈ રીતે આપણે જોવાનો છે કે કઈ રીતે ઠેકડા મારવાના દાખલામાં, બરાબર છે? ચાલો તો જોઈએ swadhyay 8.2 દાખલા નંબર 4. અને એ પહેલા કહી દઉં કે સરવાળા, બાદબાકી, ગુણાકાર સમય સંખ્યાના શીખવા હોય તો એ આપણે અગાઉના વિડીયો જોવા પડે. એ જોવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં હોય ભાઈ, જોઈ લેવાનું, બરાબર છે? રિક્વેસ્ટ છે, જોઈ લેજો, તમારા અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી થશે. બાકી વિડીયો લાઈક કરવાનો, કોમેન્ટ કરવાની, શેર કરવાનું, આપણા મિત્રાચાર્યનો જે રિલેશનશિપ છે એ આપણે પૂરી કરવાનો હોય, બરાબર છે? યુટ્યુબની અંદર જે આપણે ફેસિલિટી આપી બધાનો ઉપયોગ કરવાનો હોય, કેમ કે લાઈક બટન કે એમને એમ ન આપ્યું હોય, એક એને દબાવવા માટે આપ્યું, બરાબર? લાઈકનો બટન ઉપર ક્લિક કરી દેવાનું છે, કોમેન્ટ કરી દેવાની, મજા આવે. બે ચાર આપણે આમ અંગ્રેજી આપણું થોડુંક પાવરફુલ થાય. Thank you લખી દેવાનું, શું લખી દેવાનું? Thank you. Okay, next share કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની, બરાબર? જોઈએ ચાલો પ્રશ્ન નંબર 4, કિંમત શોધો. શું કહે છે કે નંબર 1 -4 ભાગ્યા 2 ના છેદમાં 3. મેં તમને કીધું ને ઠેકડો મારવાનો, શું બરાબર -4 ભાગાકારની નિશાની છે ને એનું ગુણાકાર, એટલે તમે ઠેકડો માર્યો, ભાગાકારમાંથી ગયા છે ને ઉપર ગુણાકારમાં, તો ભાગાકારનું ગુણાકાર કર્યું ને એટલે પાછળ વાળું હે ને સીધું છે ને એ ઊંધું થઈ જાય, એટલે 2 ના છેદમાં 3 છે ને એ 3 ના છેદમાં 2 થઈ જાય, બરાબર છે? ભાગાકાર હતો તમારો, ભાગાકાર એ થઈ ગયો ગુણાકાર, તો પાછળ વાળું શું થઈ જાય? ઊંધું, એટલે કે એને વ્યસ્ત કહેવાય. શું કહેવાય? વ્યસ્ત કહેવાય. કે અંશ છેદમાં, છેદ અંશમાં. ચાલો તો જોઈએ શું લખાશે કે -4 ભાગાકારનું ગુણાકાર 2 ના છેદમાં 3 નું થઈ જાય 3 ના છેદમાં 2. હવે તમને ગુણાકાર આવડે જ છે, દાખલા નંબર 3 માં શીખાતા એ જ રીતે. ઓકે, એટલે બરાબર -4 ગુણ્યા 3 આખાના છેદમાં 2. ક્લિયર? અહીંયા જો અહીંથી પણ ઉડાડી શકાય ને અહીંયા પણ અંશ છેદ ઉડતા હોય એટલે ઉડાડવાના. જો અંશ છેદમાં શું ઉડે છે? એ 4 છે, એની જગ્યાએ શું લખાય? 2 દુ 4. ઓકે, તો અંશ અને છેદના 2 2 શું થાય? ઉડી જાય. તો તમારે હવે જવાબમાં વધે કેટલા? માઇનસ નિશાની એમ નમ 2 તેરી 6, જવાબ શું આવે? -6. સમજાણી વાત? -6 ક્યાંથી આવ્યા? ફરી એક વખત આપણે અંશમાં જે કઈ વધ્યું છે ને લખીએ. એ શું વધ્યું છે? બગડે 2, ત્રગડે 3 અને માઇનસ, ત્રણે વચ્ચે શેની નિશાની? ગુણાકાર. તો -2 ગુણ્યા 3 બરાબર -6. આ થઈ ગયો તમારો.
ક્લિયર? આ રીતે ગુણાકાર કરીને દાખલો ગણવાનો છે. એટલે ઠેકડા માર્યા ને આપણે સાહેબ, ભાગાકારનું ગુણાકાર ને ઊંધું ને સીધું ને બધું આવું કરવાનું. જોઈએ નેક્સ્ટ દાખલા નંબર 2, -3 ના છેદમાં 5 ભાગ્યા 2. તો અહીંયા ખાસ ધ્યાન રાખજો, શું ધ્યાન રાખવાનું છે? બરાબર જોજો, -3 ના છેદમાં 5 તો તમે એમનામ લખશો, ભાગાકારનું શું કરશો? ગુણાકાર. અને 2 છે તો 2 ના છેદમાં 1 હોય, 2 ના છેદમાં શું હોય? 1. એનો વ્યસ્ત કરવાનો મતલબ શું થઈ જાય? 1 ના છેદમાં 2. શું થઈ જાય? 1 ના છેદમાં 2. નો ખબર પડી? ફરી પાછું એક વખત અને ડીપમાં લખીએ બરાબર -3 ના છેદમાં 5 ભાગ્યા 2 ના છેદમાં 1, આવું લખાય આને. ક્લિયર? ચલો આગળ જોઈએ કે બરાબર -3 ના છેદમાં 5 ભાગાકારનું ગુણાકાર 1 ના છેદમાં 2 બરાબર -3 એકા -3, તો -3 ગુણ્યા 1 છેદમાં 5 ગુણ્યા 2 બરાબર -3 ના છેદમાં 5 દુ 10. આ તમારો ક્લિયર. જોઈએ નેક્સ્ટ દાખલા નંબર 3. હવે દાખલા નંબર 3 માં હું હવે અહીંયા છેદમાં -1 નહીં લખું, ખબર પડી ને? માઇનસ સોરી છેદમાં કેટલા? 1, સોરી -1 ને છેદમાં કેટલા હોય? 1 તો હોય જ, બરાબર. હું છેદમાં 1 લખવાનો નથી, હું ડાયરેક્ટ કરવાનો છું. જો આ સ્ટેપ હું નહીં લખું, હું આના પરથી આ સ્ટેપ ડાયરેક્ટ લખું છું, એ જ રીતે આમાં કરવાનું છે, બરાબર. ચલો બરાબર -4 ના છેદમાં 5 ભાગાકારનું ગુણાકાર 1 ના છેદમાં -3. ક્લિયર? ચલો બરાબર શું છે આગળ? ચલો ક્લિયર. જોઈએ તો અંશનો ગુણાકાર અંશમાં એટલે શું થાય? -4 ગુણ્યા 1 છેદમાં 5 ગુણ્યા -3 બરાબર -4 ગુણ્યા 1 કેટલા થઈ જાય? -4 છેદમાં 5 તેરી -15. તો અંશમાં માઇનસ છેદમાં માઇનસ, તો અંશનું છેદનું માઇનસ શું થશે? ઉડી જાય. શું થાય? ઉડી જાય. એટલે શું જવાબ આવે? બરાબર 4 ના છેદમાં 15. આ તમારો જવાબ. ક્લિયર? નેક્સ્ટ દાખલા નંબર 4. બહુ હેલું. ચાલો તો મજાનો દાખલો. બરાબર શું લખાશે? -1 ના છેદમાં 8 ગુણ્યા 4 ના છેદમાં 3 બરાબર. તમે અહીંથી ડાયરેક્ટ ઉડાડવાનું છે. મેં તમને આવું ક્યારેય નથી શીખવાડ્યું, ફરી વખત પહેલી વખત શીખવાડી રહ્યો છું, ધ્યાનથી જોજો. 8 છે એને શું લખાય? 4 દુ 8.
કેમ કે વચ્ચે ગુણાકારની નિશાની છે ને, એટલે અંશ છેદ તમે આડાઅવળા ઉડાડી શકો, બરાબર છે? અંશમાં અને છેદમાં ઉડાડી શકાય. વચ્ચે શેની નિશાની છે? ગુણાકાર. કાન ખોલીને સાંભળજો, વચ્ચે ગુણાકારની નિશાની છે એટલા માટે અંશ છેદ ઉડાડી શકું છું. જો પ્લસ ની હોત તો ના ઉડાડી શકે, માઇનસ ની હોત તો ના ઉડાડી શકે, ભાગાકારની હોત તો ના ઉડાડી શકે. શેની છે? ગુણાકારની, એટલા માટે જ ઉડે છે. ચાલો જોઈએ, તેથી શું થશે? 4 સે ક્યાં કટેગા? 4 સે 4 કટ ગયા, તો 4 સે 4 ગયા, તો અંશમાં વધ્યું કેટલું? -1, છેદમાં વધ્યું 2 ગુણ્યા 3. તો આનો જવાબ શું આવશે? બરાબર -1 ના છેદમાં 6. ક્લિયર? આ થઈ ગયો તમારો શું? નેક્સ્ટ પ્રશ્ન નંબર 5. શું કે છે પાંચમો સવાલ? કે -2 ના છેદમાં 13 ભાગ્યા 1 ના છેદમાં 7 બરાબર શું લખાશે? કે -2 ના છેદમાં 13 ગુણ્યા 7 ના છેદમાં 1 બરાબર -2 ગુણ્યા 7 છેદમાં 13 ગુણ્યા 1. તો -2 સત્તા કેટલા થઈ ગયા? -14 ના છેદમાં 13 બરાબર. આને તમે મિશ્ર અપૂર્ણાંકમાં પણ દર્શાવી શકો. 13 એકા 13, -1.1 ના છેદમાં 13. ક્લિયર? આ થઈ ગયો તમારો. આ બંને જવાબ સાચા છે. ઓકે, જોઈએ નેક્સ્ટ છઠ્ઠો દાખલો. છઠ્ઠો દાખલો શું કહે છે જોવો તો, બરાબર -7 ના છેદમાં 12 ગુણ્યા 13 ના છેદમાં -2 બરાબર 13 સત્તા કેટલા સાહેબ? 13 સત્તા થઈ જશે -91. કેમ -91? કેમ કે માઇનસ ની નિશાન. -12 દુ કેટલા? 24. અંશ અને છેદના માઇનસમ માઇનસમ શું થશે? ઉડી જશે, તો વધશે કેટલું? 91 ના છેદમાં 24. ક્લિયર? તો 91 ના છેદમાં 24 એટલે 24 નો ઘડિયો આવડવો જોઈએ અને 91 ભાગ્યા 24 કરીને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાની, બરાબર? તો ચાલો શું થાય? 91 ભાગ્યા 24, એને ખબર પડે 25 તેરી 75, 25 ચોક 100 થાય, એટલે 24 તેરી કેટલા થાય? 72 થાય. 24 તેરી 72, 4 તેરી 12 નો બગડો વધી 1, 3 દુ 6 ને 1 7, તો 24 તેરી 72, 91 માંથી 72, તો અહીંયા 11, અહીંયા 8, 11 માંથી 2 જાય એટલે 9, 8 માંથી 7 જાય એટલે 1. જવાબ કેટલો આવશે? 3.19 ના છેદમાં 24. ચલો આ થઈ ગયો તમારો જવાબ. અશુદ્ધ હોય તો મિશ્રમાં ફેરવવાનું, શુદ્ધ હોય તો ફેરવવાની જરૂર નથી. નેક્સ્ટ દાખલા નંબર 7, સબસે ઈઝી દાખલા. ચાલો દેખતે. બરાબર શું થાય? 3 ના છેદમાં 13 ગુણ્યા 65 ના છેદમાં -4.
દેખાણું કઈ તમને? હા સાહેબ, મને 13 નો ઘડો યાદ આવી ગયો, આત્મસાત થઈ ગયો. 13 પંચા 65. અહીંથી શું થાય? 13 13 ઉડી જાય, તો અંશમાં વધે શું? 3 ગુણ્યા 5 છેદમાં માઇનસ 4. 3 ગુણ્યા 5 એટલે કેટલા? 15 છેદમાં માઇનસ 4. છેદમાં લખો કે અંશમાં લખો કઈ ફરક પડે નહીં. ઓકે, તો ચાલો 15 ને 4 વડે ભાગો તો 3 ચોક 12, 15 માંથી 3, 15 માંથી 12 જાય એટલે કેટલા વધશે? 3 વધશે, છેદમાં આવશે 4. પણ અહીંયા નિશાની કઈ આવશે આગળ? માઇનસની નિશાની આવશે. ઓકે, માઇનસ 3 પૂર્ણાંક 3 ના છેદમાં 4, તો 4 3 12, 12 ને 3 15, 15 ના છેદમાં 4. ઓકે, ચલો આ જવાબ અહીંયા ક્લિયર. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ ખાસ ઉપયોગી એવી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ છે, જે એપ્લિકેશન તમારે કરવાની ડાઉનલોડ. ડાઉનલોડ કરવા માટેની લિંક ક્યાં મળશે તમને? નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી તમને શું થશે? મળી જશે. આ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી લિંક ડાઉનલોડ કર્યા બાદ તમને મળવાના તમામ સોલ્યુશન્સની પીડીએફ ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના શું મળશે તમને? સોલ્યુશન. તો કેવા? સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, અસાઇનમેન્ટ, પ્રશ્ન બેંક, એકમ કસોટી, ઘણું બધું મળવાનું. સાથે સાથે લાઈવ લેક્ચરમાં આવું છે ને, લાઈવ લેક્ચરની તમારી ડિમાન્ડ હોય તો કોમેન્ટ કરજો કે સાહેબ એક્ઝામ ટાઈમે લાઈવ લઈને પણ આવજો. તમે લાઈવ લઈને પણ આવીશું, તમારી અનુકૂળતાએ આવીશું કે તમે સ્કૂલે ના હો, તમે લાઈવ થઈ શકો તેવા સમયે આવીશું. ઘણા એને એવું થાય છે કે મોબાઈલ નથી હોતો, તો તમારા માતા પિતા કામેથી સાંજે 6 કે 7 વાગે આવે તો ત્યારે આપણે લાઈવ રાખીશું. બરાબર છે? તો મળીએ વિદ્યાર્થી મિત્રો ત્યારે. અને જોઈએ તે પહેલા શું છે જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આવી ગયું thank you. તો કમ્પ્લીટ thank you, ચેપ્ટરનું thank you કહી દેવાનું છે ભાઈ મારે. કેમ? કેમ કે ચેપ્ટર અહીંયા થાય પૂરું. વિદ્યાર્થીઓ, આપણું આઠમું ચેપ્ટર કયું છે? સમય સંખ્યાઓ, એ થાય છે પૂરું. નેક્સ્ટ કયું ચેપ્ટર? એના પછી ચેપ્ટર નંબર 9. નામ યાદ છે તમને? યાદ રાખો. મને કોમેન્ટ કરીને કહેજો ચેપ્ટર નંબર 9 સાહેબ આવડું આ છે ને, મને ભણવાની ખૂબ જ ઈચ્છા છે. બરાબર છે? તમે આવું લખો એટલે આપણે નવમા ચેપ્ટરનો વિડીયો લાવી દઈએ. ચેપ્ટરનું નામ એ કહેજો અને એમાં કેવા મુદ્દા આવે એ હું કહીશ. તમારે શું કહેવાનું? ચેપ્ટરનું નામ, એમાં શું ભણવાનું છે, કેવું ભણવાનું છે, એ વાત કોણ કરશે? હું કરીશ. બરાબર છે? તો ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો તમારી રજા લઉં છું. તમે મહેનત કરજો હો પાછા. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.